જય શ્રી કૃષ્ણ. જો, આમાં બહુ બધા સફેદ વાળ થઈ ગયા છે અને અત્યારે મારા આ સફેદ વાળ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. શું કામ, કઈ રીતે? કે મેં હમણાં ડિસિઝન લીધું કે મારે હમણાં થોડોક ટાઈમ કલર કે કાંઈ કરવું જ નથી, પણ લોકોને એ સ્વીકાર્ય જ નથી. લોકો છે ને, તમે જે છો ને એ તમને સ્વીકારી જ નથી શકતા અને જે તમે નથી ને એ તમને બનાવી દે છે. એ હકીકત છે કે હમણાં મેં વિચાર્યું કે મારે આ વાળ છે ને સફેદ જ રાખવા છે, તો ગમે તેને મળું તો સીધે સીધા મારા વાળ જોઈ ને એમ કે, ઓહો, તારા વાળ કાં આટલા સફેદ થઈ ગયા? ઓહો, તું તો બુઢી થઈ ગઈ છો. ઓહો, હેર કલર કેમ નથી કરતી? મતલબ સફેદ વાળને લઈને ઘણી બધી કમેન્ટો હોય છે સામેથી. મેં શું પહેર્યું છે, હું કેમ છું, શું ચાલે છે, એ લોકોને પૂછવાનું કોઈ ટાઈમ જ નથી. પણ જે વસ્તુનું મેં નક્કી કર્યું છે કે મારે હવે આ નથી કરવું, એ વસ્તુ મને કરાવવા ઉપર મજબૂર કરી દે છે. એટલે આજકાલ દુનિયાને શું છે કે તમે જે નથી ને એ તમે બનો અને એના ઉપર સજાવટની થોથરો લગાડીને તમે એની સામે દેખાઓ. પણ મારા મત પ્રમાણે આપણું જે મન કે એમ જ કરવું જોઈએ. લોકો તો તમે, હું હેર કલર કરી લઈશ પછી મારી બોડીમાં કંઈક બીજી ખામી કાઢશે કે ઓહો, તું તો જાડી થઈ ગઈ, ઓહો, તું તો પાતળી થઈ ગઈ. એટલે લોકોને, દુનિયાને આપણે પહોંચી જ નથી શકતા. જે આપણામાં છે ને, જે આપણામાં પ્લસ પોઈન્ટ છે ને એ દેખાતો જ નથી. જે આપણામાં માઇનસ છે ને એ હંમેશા એ જુએ છે. તો કહેવાનો મતલબ એમ કે આપણે જે નથી ને એ લોકો આપણે ઘણીવાર બનાવી દે છે, પણ બનવું ન બનવું એ આપણી મરજી છે. જો દુનિયાનું સાંભળી અને તમે તમારા ઉપર, તમારા વિચારો ઉપર, તમારા શરીર ઉપર એ સજાવટોની થોથર કરી નાખશો ને, તો પછી તમારે જિંદગીભર એનો બોજ માથે લઈને ચાલવું જ પડશે. પણ એના કરતાં તમે જેમ છો ને એમ જ એમની સામે એક્સપ્લેન થાઓ. સામેથી પછી એક વખત, બે વખત, ત્રણ વખત કમેન્ટો આવશે, પછી એ મૂકી દેશે કે ના, આ તો આમ જ છે. પણ જો તમે તમારા ઉપર નકલી સજાવટો કર્યા જ રાખીને પછી એ તમારા વિચારો હોય કે તમારું શરીર હોય, હા, દુનિયામાં સારું દેખાવું બી જરૂરી છે, એવું હું એમ નથી કહેતી કે આપણે તૈયાર ના થવું કે સારું ન દેખાવું, પણ એ તમારા ઉપર ડિપેન્ડ હોવું જોઈએ. તમને ઈચ્છા થાય કે આજે મારે નાઇટ ડ્રેસ પહેરીને જ બહાર જવું છે, તો તમે જઈ શકો છો. પણ અમુક કેવું થાય છે કે ના, 24 કલાક બસ પરફેક્ટ થઈને જ આપણે ઘરની બહાર નીકળવાનું, અને એ પછી બોજ છે ને તમને એક સમય સુધી જ સારો લાગે. અમુક ટાઈમે કેવું કે જો પછી તમે રોજેય માટે એકદમ અપ ટુ ડેટ થઈને બહાર નીકળો છો ને, પછી અમુક ટાઈમે તમે એમને એમ નીકળો છો ને, એટલે લોકો એ કમેન્ટ કરશે કે પાર્ટી તો ઉઠી ગઈ લાગે છે, હવે આને કંઈ રહ્યું નથી. એટલે હંમેશા સરળ બનો કે તમે કોઈ પણ વસ્તુમાં તમે સેટ થઈ જાઓ, કોઈ પણ જગ્યાએ તમે સેટ થઈ જાઓ.